નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપ સૌના સહિયારા યુટ્યુબ પ્લેટફોર્મ ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દોસ્તો, ફરીવાર આપણે યુટ્યુબ પર વિડીયો મૂકવાના શરૂ કરી દીધા છે. તો જે મિત્રો આપણા યુટ્યુબ પ્લેટફોર્મથી દૂર જતા રહ્યા છે, જેમણે અનસબસ્ક્રાઈબ કર્યું છે, જો તેમને ઈચ્છા હોય અથવા એમના સુધી આ વિડીયો પહોંચતો હોય, તેમને ફરીથી જોડાવાની ઈચ્છા હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી જોઈન પણ કરી શકે છે. વિડીયોમાં સરસ મજાની આજે એક નવી અપડેટ લઈને આવ્યા છે. એમ તો જોવા જઈએ તો લગભગ દસેક દિવસ પહેલાંની આ અપડેટ છે, છતાં પણ આ વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું કે જે ઉમેદવારોથી આ વિડીયો અથવા તો નોટિફિકેશન સ્કીપ થઈ ગઈ હોય તો તેમને પણ આ ભરતીની આઈડિયા આવી જાય. દોસ્તો, વાત કરીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની, જી એસએસબીની વાત કરીએ, ત્રણસો ત્રણ નંબરની આ ભરતીની જાહેરાત બે હજાર પચીસ છવ્વીસ એટલે કે પચીસ છવ્વીસ ફાઇનાન્શિયલ યરની આ વાત થઈ રહી છે દોસ્તો. એના અંદરની આ જે ભરતી છે દોસ્તો, એ ભરતી અધિક મદદનીશ ઇજનેર એટલે કે સિવિલ વિભાગની છે. જે ઉમેદવારો એન્જિનિયરિંગ કરેલું છે, વર્ગ ત્રણ અંગેની વિગતવાર સૂચનાઓ સમજવા માંગે છે, જેમનાથી આ વિડીયો સ્કીપ થઈ ગયો છે, એમનાથી મારી ખાસ રિક્વેસ્ટ છે, પૂરેપૂરો વિડીયો જોજો. લગભગ આઠેકથી દસ મિનિટનો વિડીયો આ હશે, અથવા તો જે વિડીયોને જોવા નથી માંગતા તેમને નોટિફિકેશન અથવા તો આ અપડેટ છે તે વિડીયોની નીચે લિંક મૂકી દઈશ, ત્યાંથી જઈને પણ ચેક કરી શકશે. સમયનો વેસ્ટ ન કરતાં આગળ વધીએ તો ઓજસ પર જઈને ઉમેદવારોને જેમને ખબર છે ડાયરેક્ટ અરજી પણ કરી શકે છે, લિંક મળી જશે. અને જી એસએસબીની જે લિંક છે એ પણ સ્ક્રીન પર દેખાય છે, આની પણ લિંક આજની વિડીયોની નીચે મળશે. વધીએ આગળ, અધિક મદદનીશ ઇજનેર સિવિલ વિભાગની વર્ગ ત્રણની આજે ભરતી કુલ ટોટલ આઠસો ને ચોવીસ, બહુ વધારે દોસ્તો જગ્યા કહી શકાય. ઓજસ પર આના ફોર્મ તેર પાંચથી ભરાવાના શરૂ ઓલરેડી થઈ ગયા છે. આજે ઓલમોસ્ટ વીસ તારીખ થઈ ગઈ છે. આ ભરતીના ફોર્મ પંદર એટલે કે સત્યાવીસ મે સુધી પંદર દાડાની અંદર તમે ફોર્મ ભરી શકશો. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ આ વિડીયોની અંદર તમને મળશે. ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ માહિતી પણ જીએસએસબીની જે આ નોટિફિકેશન સ્ક્રીન પર જોઈ શકો છો એના અંદર તમને મળી જશે, તો ટેન્શન લેવાની જરૂર નથી. વિડીયો શાંતિથી જરૂરથી જોજો. શરૂઆત કરીએ સૌથી પહેલાં જગ્યાઓની વિગતથી. અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણની આજે ભરતી છે, ત્રણસો ને ત્રણ નંબરની જાહેરાત છે. વિભાગની વાત કરીએ, નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, ગાંધીનગરની વાત થઈ રહી છે. આઠસો ને ચોવીસ કુલ ટોટલ જગ્યાઓ છે.
કક્ષાવાર જગ્યાઓની વાત કરીએ, બિન અનામત એટલે કે સામાન્ય વિભાગની વાત કરીએ ત્રણસો ચોરાણું જગ્યાઓ છે જનરલ કેટેગરીની. વાત કરીશું આર્થિક રીતે નબળા વર્ગની, તો બ્યાસી જગ્યાઓ છે. અનુસૂચિત જાતિમાં ચોસઠ જગ્યાઓ ટોટલ રહેશે. અનુસૂચિત જનજાતિની વાત કરીએ, લગભગ એસટી ટોટલ ઓગણપચાસ જગ્યાઓ રહેશે. એસઈબીસીની વાત કરીશું દોસ્તો, વધારે જગ્યાઓ છે, બસો પાંત્રીસ જગ્યાઓ, તો સારી વાત કહી શકાય. હવે કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે જે અનામત છે તેમાં જનરલ કેટેગરીમાં એકસો ત્રીસ જગ્યાઓ આવશે. સત્યાવીસ જગ્યાઓ આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ માટે આવશે. અનુસૂચિત જાતિ એસસી કહી શકાય, એકવીસ જગ્યાઓ આવશે. સોળ જગ્યા અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વિભાગમાં આવશે. પછી વાત કરીએ દોસ્તો એસઈબીસીની, તો ટોટલ સિત્યોતેર સારી એવી જગ્યાઓ છે. શારીરિક અશક્ત દિવ્યાંગ ઉમેદવારોની વાત કરીએ તો આ સિવિલ વિભાગ છે, એન્જિનિયરિંગ વિભાગ છે, ટેકનિકલ વિભાગ છે, તો આમાં શારીરિક અશક્ત ઉમેદવારો, દિવ્યાંગ ઉમેદવારો ચાલે નહીં, તો અહીંયા જીરો જગ્યાઓ છે. પરંતુ માજી સૈનિક છે એમના માટે બ્યાસી જગ્યાઓ અહીંયા રિઝર્વડ રહેવાની છે, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સમયનો વેસ્ટ ન કરતાં આગળ વાત કરીશું તો અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણની આ જે ભરતી છે તેમાં અંધત્વ અથવા ઓછી દ્રષ્ટિ એ category B, C, D, E દોસ્તો કોઈ માટે પણ એક પણ જગ્યા નહીં, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તેના વિશે ડિસ્કસ નહીં કરીએ. પગાર ધોરણ સરસ મજાનો છે, ઓગણપચાસ છસો રૂપિયા, ઓગણપચાસ હજાર છસો રૂપિયા અંકે રૂપિયા દોસ્તો અહીંયા લખેલા છે. તો માસિક ફિક્સ પગારથી પ્રથમ પાંચ વર્ષ માટે મળશે. એ સૌ કોઈ માટે શરતો અને બોલીઓને આધીન નિમણૂક આપવામાં આવશે. સૌ કોઈ ઉમેદવારોને ખબર છે. ઉમેદવારોને પાંચ વર્ષના અંતે તેની સેવાઓ સંતોષકારક જણાય સંબંધિત કચેરીમાં સાતમાં ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજારના લેવલ સેવન લેવલ સાતના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવા પાત્ર થશે. તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી દોસ્તો. તેમ છતાં આ બાબતે નામદાર સુપ્રીમ કોર્ટમાં દાખલ થયેલ એસએલપી નંબર અહીંયા લખેલ છે, તો ચુકાદાને આધીન રહેશે. રાષ્ટ્રીય નાગરિકત્વ આપણે ઇન્ડિયન હોવા ખૂબ જરૂરી છે. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી ઓછી અને તેત્રીસ વર્ષ કરતાં વધારે હોવી જોઈએ નહીં, તો એ તમારે વયમર્યાદા ખાસ ધ્યાન રાખવાનું છે. શૈક્ષણિક લાયકાતની દોસ્તો વાત કરીશું આપણે, આગળ વધીએ ધીરે ધીરે કરીને. તો શૈક્ષણિક લાયકાતમાં ખાસ ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ ખાસ લખેલું છે, ડિપ્લોમા હોવું જોઈએ સિવિલ એન્જિનિયરિંગની અંદર, અથવા તો possess an equip equi equivalent education recognise by government, એટલે કે એને આધીન જે ઇક્વિવેલન્ટ કોઈ પણ એજ્યુકેશન હશે દોસ્તો સિવિલ એન્જિનિયરિંગને લગતું, તો એ પણ ચાલશે. તો તમે ખાસ ધ્યાન રાખજો દોસ્તો. Provided that the candidate holding bachelor degree in civil engineering shall not be eligible to apply. એટલે કે જે ઉમેદવારોએ ડિગ્રી કરેલી છે દોસ્તો, એ ઉમેદવારો અરજી કરી શકશે નહીં. તો એ ઉમેદવારો ખાસ ધ્યાન રાખે, ખોટે ખોટી અરજી અને ફી બગાડે નહીં. ફક્ત ડિપ્લોમા ઉમેદવારો જ અહીંયા અરજી કરી શકશે. દોસ્તો, સત્તર પેજની છે, ફટાફટ આગળ વધીશું. તો ઇક્વિવેલન્ટ એજ્યુકેશન જે છે એ ટોટલ અહીંયા સોળ છે. તમે જાતે શાંતિથી પણ વાંચી શકો છો કે ડિપ્લોમા સિવિલની અંદર શું શું વસ્તુ આવશે. Construction, public health, environment and engineering and rural engineering, construction technology, environment and pollution control, pollution control and environment, environment engineering, public health engineering, rural engineering. તો તમે દોસ્તો, સોળ અલગ અલગ કેટેગરી છે, શાંતિથી તમારી રીતે પણ તમે વાંચી શકો છો. નોંધ લખેલી છે, એ તમે શાંતિથી અલગથી તમારી રીતે વાંચો. વયમર્યાદામાં છૂટછાટ પણ દોસ્તો છે, એ પણ તમારેથી તમે વાંચી શકો છો. પરંતુ ખાસ ધ્યાન રાખજો, પિસ્તાલીસ કરતાં વધારેની જે ઉંમરના વ્યક્તિઓ છે એ આ ભરતી માટે એલિજિબલ નથી, અરજી કરશી કરી શકશે નહીં. વયમર્યાદામાં મહિલા ઉમેદવારો, જે પુરુષ ઉમેદવારો અને અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો અને માજી સૈનિક ઉમેદવારો, દરેકને છૂટછાટ આપવામાં આવી છે, એ તમે શાંતિથી વાંચી શકો છો. એસઈબીસી કેટેગરીના જે ઉમેદવારો છે તેમના માટે સર્ટિફિકેટ બાબત અહીંયા, એટલે કે જે પણ જે રિઝર્વ કેટેગરીના ઉમેદવારો છે તેમણે અહીંયા સર્ટિફિકેટ છે ફરજિયાત રજૂ કરવાનું છે. તો એ તમારે પહેલાંથી રેડી કરીને ફરજિયાત રાખવાનું છે એવી આપણે આશા પણ રાખીએ છીએ. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાત માટે નિર્ધારિત તારીખ સત્યાવીસ મે રહેશે. ઉમેદવારોએ ખાસ ધ્યાન રાખવાનું છે. કોમ્પ્યુટરની જાણકારી હવે દરેક ભરતીઓની અંદર ફરજિયાત થઈ ગઈ છે, કેમ કે આજે ટેકનોલોજીનો જમાનો છે તો કોમ્પ્યુટર ફરજિયાત થઈ ગયું છે, ટાઈપિંગ પણ, એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પરીક્ષા ફીની વાત કરીએ, પ્રાથમિક પરીક્ષા રૂપિયા પાંચસો રહેશે. તમામ કેટેગરીમાં મહિલા, સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, જનજાતિ, એના પછી દિવ્યાંગ, એક્સ સર્વિસમેન, તો એમના માટે ચારસો રૂપિયા ફી રહેશે. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે કે કેટલા રૂપિયા કોના માટે. એપ્લિકેશન ઓનલાઈન રહેશે, એ પણ ઓજસ પર, ઉમેદવારોને ખાસ ધ્યાન રહેશે જ એવી આશા છે. અને દોસ્તો, અહીંયા ઓજસ પર વેબસાઇટ પર જઈને તમે online debit card, internet banking, U P I, એનાથી પણ પહેલાં ઓપ્શન નહોતો, હવે છે, તો અરજી આરામથી કરી શકશો. દોસ્તો, અહીંયા ઓનલાઈન પેમેન્ટ રિસિપ્ટ પર ક્લિક કરવાથી પણ રિસિપ્ટની પ્રિન્ટ મેળવી શકાશે. ઓનલાઈન માધ્યમની ફી ભરનાર ઉમેદવારો પરીક્ષા ફી નિયમ અનુસાર ટ્રાન્ઝેક્શન ફી ભરવાની છે. પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ ત્રીસ મે રહેશે.
બાદ આ લિંક આપોઆપ ઓટોમેટિક બંધ થઈ જશે, પછી અરજી કરી શકશો નહીં. બીજો ઓપ્શન પણ અહીંયા છે કે અરજી કરવાની રીત પણ અહીંયા આપવામાં આવી છે. ઓજસ પર જઈને તમે કઈ રીતથી અરજી ઓનલાઈન કરો છો અને ફી કઈ રીતથી ભરવાની છે, તો પીડીએફ છે, લિંક તમને નીચે મળશે. આરામથી તમે શાંતિથી ડાઉનલોડ પણ કરી શકશો. નવ પેજ થઈ ગયા છે ઓલમોસ્ટ. જરૂરી માહિતી દોસ્તો તમને આપી દીધી છે. દોસ્તો, પરીક્ષાની પદ્ધતિ કઈ રીતની રહેશે, એજ્યુકેશન ક્વોલિફિકેશનની અંદર તમારે દોસ્તો ટેકનોલોજીકલ કંઈ વાંચવાનું છે, એનું અલગથી દોસ્તો આપણે એક વિડીયો બનાવશું ત્યારે તમને એ માહિતી મળી જશે. તો આજનો આ વિડીયો દોસ્તો આજે આપણે આજે ફિનિશ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, બીજા મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને આ ભરતીનું જો એજ્યુકેશનના અંદર દોસ્તો ખાસ કરીને પરીક્ષાની પદ્ધતિ કઈ રીતની રહેશે, કેટલા માર્ક્સની પરીક્ષા રહેશે, અંદાજિત પરીક્ષાની તારીખ કઈ રહેશે, એની અલગથી શાંતિથી વિડીયો બનાવીશું, જેથી કરી તમારાથી એ સ્કીપ ના થઈ જાય. આજની આ વિડીયોમાં આટલું રાખીએ છીએ. વિડીયો ગમ્યો તો લાઇક કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.